બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મોટા જામપુર વાયના ઓઢાથી જુગાર રમતા આઠ નબીરાને અગિયાર પોઈન્ટ બસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી Shihori police. Shihori police staff police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. ખાનગી બાતમીના આધારે જામપુર વાયના ઓઢા ગામમાં સીમ વિસ્તારમાં તીનપતિ હારજીતનો જુગાર રમી રમાડતા રાઠોડ અરવિંદજી થાનાજી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે જામપુરા વાયના ઓઢા, દેવસંગજી પોપટજી રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, રહે જામપુર, રાઠોડ રાહુલજી અનારજી, ઉંમર વર્ષ એકવીસ, રહે જામપુર, અનારજી તાનાજી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે જામપુર, ઠાકોર અરજણજી સોવનજી, ઉંમર વર્ષ બાવીસ, પ્રવીણજી ચેનાજી ઠાકોર, ઉંમર વર્ષ પચીસ, ઠાકોર માનસંગજી ઉમેદજી, ઉંમર વર્ષ તેત્રીસ, રહે જામપુર વાયના ઓઢા, રાઠોડ લાલુજી વિરમજી, ઉંમર વર્ષ ચાલીસ, મોટા જામપુર રબારીવાસ, તમામ રહે જામપુર વાયના ઓઢા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળા પાસેથી અગિયાર પોઈન્ટ બસો રૂપિયા ગંજી પાતાના નંગ પર કિંમત રૂપિયા કુલ મુદ્દામાલ અગિયાર હજાર બસોના રૂપિયા સાથે પકડાઈ જઈને હાજર મળી આવેલ. ગુનો કરેલ આઠ ઇસમોને ઝડપીને શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવીને જુગારધારા એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર ભગવાન રાયગોર, India twenty four news, Kankrej.